કમસે કમ બોલો. અમે તો આજ છેક કોલેજ વખતથી અમે લડતા આવ્યા હતા, પણ તમે કમસે કમ વોટ આપો છો તો તમારો અધિકાર છે કે તમે બોલતા શીખો, નહીતર પબ્લિક તમને આ અહીંયાના નેતાઓ જે છે કે નહીં એ તમને બારોબાર એ લોકો તમને સેલ કરી દેશે. તમે નહીં બોલો તો તમે તમારા હકની લડાઈ લડો, તમે હક માટે તમે બહાર આવો. લાખણીમાં તાલુકા સંઘની જમીન બારોબાર એ લોકો ખાઈ જા. એ કે અહીંયા પેપળું વકવાડા શેરગઢનો કોઈ ખેડૂત બોલ્યો આના વિશે? કોઈ બોલ્યો? તમે કેમ નથી બોલતા? વોટ તમે આપો, અહીંયા મત તમે આપો, એ લોકો આવે એટલે મત આપો અને પછી એ તમારા મતનો દુરુપયોગ કરી અને સીધી સીધા બારોબાર સંઘની જમીનો હોય, અટલ ભૂજલ યોજના હોય. અત્યારે સૌથી મોટું કૌભાંડ ચાલી રહ્યું છે લાખણી, દિયોદર અને થરા ધોનેરામાં મસ્ત મોટું કૌભાંડ છે અટલ ભૂજલ યોજનાનું. અહીંયા જેસીબી આવે, બે દિવસ જેસીબી ચાલે, સીધું પોચ લાખનું બિલ બને, પોચ લાખનું બિલ બારોબાર નીકળી જાય અને તમારે અહીંયા જેસીબી ના હેડે તળાવનું રિપેર કોમ બતાવી દે. તળાવનું રિપેર કોમ કરવું હોય તો શિયાળો કે ઉનાળો હોય ત્યારે જેસીબી થી તળાવ ઊંડું કરી શકાય કે ન કરી શકાય? ચોમાસું આવે એની પહેલા પંદર દિવસ બાકી હોય અને છઠ્ઠા મહિનામાં તમે દેખશો ગોમડે ગોમડે જેસીબી વાળા આવશે. ચમ કે જેટલું ખણ્યું હોય કે ના ખણ્યું હોય બિલ પાસ, વરસાદ આવી ગયો, મોય પાણી ભરાઈ ગયું, વાર્તા પૂરી. પૈસા કોના? તમે જે ટેક્સ ભરો છો, તમે તમારી સાચી મજૂરીનો જે મજૂરી કરો છો એનો તમને હક મળતો નથી. રાયડું અત્યારે રાયડાનો ભાવ કેટલો? સાડા નવસો થી હજાર રૂપિયા. એરંડાનો ભાવ કેટલો? જીરાનો ભાવ કેટલો? તમે કોઈ દિવસ માર્કેટની અંદર તમે કણે કીધું છે કે અમને ખેડૂતોને ભાવ નથી મળતો? ક્યારે તમે બોલ્યા તો? તમે નથી બોલતા એટલા માટે તમારો દુરુપયોગ થઈ અને આ સત્યાવીસ વર્ષથી એકના એક આખલા સરીને જતા રહે તો તમારા ખેતરમાં તમે એકે વાર કરીને હજી કશું કરતા નથી. એ લોકો આવે એટલે તમને શું કરે કે અહીંયા રબારી સમાજ છે, ઠાકોર સમાજ છે, દરબાર છે, ઇતર સમાજ કે કોઈ પણ સમાજ હોય, એ લોકો તમને ધર્મના એવા મુસ્દામાં ગાળી દીધા છે. બસ રામ અને રહીમ, રામ અને રહીમ. તમે અહીંયા.